સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત, રાજકોટ અને જામનગર સહિત સુ- ગુજરાતના અનેક શહેરોમાં ચોર્યાસી લાખની આથર આર્થિક છેતરપિંડી આચરીને છેલ્લા સાત વર્ષથી પોલીસને થાપ આપી રહેલ એક રીઢા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. નવાઈની વાત એ છે કે આ આરોપી પોલીસથી બચવા માટે સંસારી જીવન છોડીને સાધુ બની ગયો. ઋષિકેશના આશ્રમમાં કિશનગીરી મહારાજ બનીને રહેતો હતો. વર્ષ બે હજાર પંદર દરમિયાન કાંતિલાલ રણછોડ તાળા નામના શખ્સે તેને ભાગીદાર ભરત જરીવાલા સાથે મળીને સુરત અને સૌરાષ્ટ્રના લોકોને ટાર્ગેટ બનાવ્યા. આરોપીએ સુરતના કતારગામ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે આવેલ જમનાબા કોમ્પ્લેક્સમાં અને ઉધનામાં ઓફિસો ખોલી હતી અને તેણે કે પટેલ એન્ડ એસોસિએટ તથા કે પટેલ માઇક્રો ફાઇનાન્સ નામની કંપની શરૂ કરી હતી. આ કંપનીના નામે આરોપીઓએ ભોળા નાગરિકોને લોભામણી સ્કીમો અને ઇનામી ડ્રોની લાલચ આપી લોકો પાસેથી પૈસા ઉઘરાવીને રાતોરાત ગાયબ થઈ જવાના ઈરાદે તેણે સુરત ઉપરાંત રાજકોટ, જામનગર, કીમ, નવસારી, વીરપુર, લુણાવાડા, ડભોઈ, ડેરોલ, હાલોલ, ઘોઘંબા, સાવલી, આણંદ, સલાયા, અંજાર, કચ્છ અને જૂનાગઢ જેવા શહેરોમાં પોતાની બ્રાન્ચ શરૂ કરી. છેતરપિંડી આચર્યા બાદ કાંતિલાલ તાળાએ પોલીસથી બચવા માટે માસ્ટર પ્લાન બનાવ્યો, જે ગુજરાત છોડીને સીધો ઉત્તરાખંડના ઋષિકેશ પહોંચ્યો. ત્યાં તેણે ઓળખ સંપૂર્ણપણે બદલી નાખી. કાંતિલાલ તાળા મટીને તે સ્વામી કિશનગીરી મહારાજ બની ગયો. તેણે ભગવા વસ્ત્રો ધારણ કરી લીધા અને સાધુ જેવો વેશ ધારણ કરીને મુનિકી રેતી વિસ્તારમાં રહેતા આવેલા સ્વામિનારાયણ આશ્રમમાં છુપાઈને રહેવા લાગ્યો. છેલ્લા સાત વર્ષથી તે પરિવાર સાથે કે સંબંધીઓના સંપર્કમાં નહોતો. સાધુ તરીકે તે જીવન જીવી રહ્યો હતો, જેથી પોલીસ તેને પકડી ન શકે.